નરસિંહ મહેતાએ ભક્તિ માટે પરિવાર અને સમાજ સાથે ટકરાવ લીધો, કારણ કે તેમની ભક્તિ તે સમયની પરંપરાગત માન્યતાઓથી ઉપર હતી. તેઓ જાત-પાત, ઊંચ-નીચ અને કર્મકાંડી વિધિઓથી ઉપર ઉઠીને સીધી ભગવાન શ્રીકૃષ્ણની નિષ્કામ ભક્તિમાં લીન હતા. તે સમયનો સમાજ કડક ધાર્મિક નિયમોથી બંધાયેલો હતો, જેમાં નીચી જાતના લોકો સાથે ઉઠવું બેસવું પણ અપવિત્ર માનવામાં આવતું હતું. નરસિંહ મહેતાએ આ નીતિને પડકાર આપી અને બધા લોકોને સમાન માનીને ભક્તિનો પ્રસાર કર્યો, જેના કારણે તેમને સમાજ તરફથી વિરોધ, બહિષ્કાર અને અપમાનનો સામનો કરવો પડ્યો. તેમનો પરિવાર પણ તેમની આ વિચારોથી સહમત ન હતો, કેમ કે એના કારણે તેમની સામાજિક પ્રતિષ્ઠા પર પણ અસર પડતી હતી. છતાં નરસિંહ મહેતાએ પોતાના સિદ્ધાંતોથી ક્યારેય સમજૂતી ન કરી અને ભગવાન પ્રત્યેની પોતાની અનન્ય ભક્તિને સર્વોચ્ચ સ્થાન આપ્યું. તેમના માટે ભક્તિ એ એવી પવિત્ર રીત હતી જે કોઈ પણ સામાજિક બંધનોથી ઉપર હતી. તેમણે સાબિત કર્યું કે સાચી ભક્તિમાં પ્રેમ, સમર્પણ અને માનવતા હોય છે.